બધા જ યુટ્યુબ ફેમિલીને જય રામાપીર. ભાઈ, રામાપીરનો પાઠ ઉત્સવ છે અને એનો આજે છઠ્ઠો દિવસ છે અને રામાપીરના પાઠમાં શું શું હોય છે, કઈ રીતના પાઠ હોય છે અને કોનું કોનું કયા કયા દેવી દેવતાઓનું સ્થાપન થાય છે અને પાઠ કુંભ ઘડાનું શું મહત્વ છે, જવારાનું શું મહત્વ છે અને ધુપેડો જે નીકળે છે એનું શું મહત્વ છે, આજે તમને વિડીયોમાં મળી જશે. તો એ બધા જ પ્રશ્નોના જવાબ મેળવવા માટે તમે વિડીયોમાં શેઠ સુધી જોડાયેલા રહો અને મજા આવે તો કોમેન્ટ કરી દેજો. જય રામાપીર.
આજ તો આપણા ગામમાં છઠ્ઠો દિવસ છે ધુપેડાનો.
ધુપેડાનો છઠ્ઠો દિવસ,
છઠ્ઠો દિવસ છે, પણ આમ શું કહેવાય કે એટલી મજા આવે ને કે બસ આ દિવસો જેમ જેમ જાય ને એમ ઓલું થાય કે
ભક્તિના રંગમાં રંગાઈ ગયા ભાઈ બધા લોકો, રામાપીરના રંગ મજા આવી ગઈ એમને.
રંગાઈ જાય એમ, બહુ મજા આવે એમ.
આજે પણ દરરોજની જેમ ભાઈ ધુપેડામાં જાય છે અને આ બધાનું મહત્વ શું છે ને એ આજના વિડીયોમાં ખાસ તો આપણે ભક્તો અને કોટવાલ પાસેથી જાણી લેશું, એટલે તમને બધાને વિડીયોમાં શેઠ સુધી મજા આવશે. ભાઈ, મંદિરના ગેટમાં એન્ટર થતા જ ભાઈ રામાપીરની ભાઈ ધજા ફડાકા મારે છે. એક નહીં પણ બંને સાઈડ ભાઈ ધજા આ રીતના ફડાકા મારે છે. અને આ મંદિર ઘણા વર્ષો જૂનું છે અને આ જ મંદિરમાં લગભગ આ ત્રીજો બાર પૂરો પાઠ હશે. આ મંદિર રામા મંડળ વખતનું છે. પહેલાં અમારા ગામમાં રામા મંડળ પણ રમતા એ સમયનું ભાઈ છે. અને ફૂલ આખા ગામના સહયોગથી ભાઈ આ વર્ષે પણ રામાપીરનો બાર પૂરો પાઠ ઉત્સવ થઈ રહ્યો છે, જેમાં ભક્તગણ આવી રીતના ભાઈ ધુપેડામાં ખૂબ ભક્તિભાવ રીતે ભાઈ બધા જ લોકો ગામ લોકો જોડાય છે અબીલ ગુલાલના નાદ સાથે. અને ગામના જ લોકો આવી રીતના ભાઈ બેન્ડ વાજા વગાડી અને ભાઈ આ દાદાની ઉંમર જુઓ છતાં પણ કેટલો ઉત્સાહ છે, એ જ રીતના બધા લોકો સપોર્ટ કરે છે. બોલ ખૂબ આનંદથી ભાઈ. હવે આપણે ભક્તો પાસેથી અને ગાદીપતિ પાસેથી અને કોટવાલ પાસેથી માહિતી મેળવી લઈએ.
ગણપતિ અને રીધિ સિદ્ધિ નું આ થાપન, આ બધા એક એક. આ બ્રહ્માજીનું થાપન,
બ્રહ્માજીનું સ્થાપન, હા,
આ ભોળાનાથનું, શિવશક્તિનું,
ભોળાનાથનું
આ કુંભ બધા દેવતાઓના ઓલાથી આરોપણ કરેલ છે.
કુંભ ઘડો એ
દેવતાઓના કુંભ ઘડો, હા, કુંભ અમીરસ.
એ દેખાવા દે.
અમીરસ બધા દેવતાનું,
હા, અને આ માતા જગદંબાનું, હા જગદંબા, હા માતાજીનું.
જગદંબાનું,
અને આ કાળ ભૈરવ, હા.
કાળ ભૈરવ, કાળ ભૈરવનું સ્થાપન
આજે બાવન થી બારા ભગવાન રામદેવજીએ આ પૃથ્વી ઉપર આ ધર્મને પ્રગટ પ્રાગટ્ય કર્યો.
પ્રગટ કર્યો.
આ બધું બધા તેત્રીસ કરોડ દેવતાઓનો આ પાઠ સમરથ છે. આમાં બધા જે ભરેલા હોય આવી હગે, જતી સતી કાચાઈ ન આવી હગે. બાકી જે ચાંદલો લીધેલા એ બધા દર્શનના અધિકારી છે.
અને જે ભાવથી જે કોઈ આવે, જેને જે આવે એનું પ્રાગટ્ય ચાલુ રાખે. ધૂન આવે, કોઈ મંડળ જે તે જેના જે જેવું જે આવડે એ બધું એને એના મુખેથી જે વાણી એ પ્રગટ કરે અને ભગવાનને રાજી કરે. આવી બધી વસ્તુ છે. અને આ ગાદી એ સાધુ ત્યાં તાલમાં નથી, કોટવાર છે. એ કોટવાર એ ગાદીપતિ કહેવાય. આમાં ગાદી હોય, અસલ મુખ્ય ગાદી એ આદિના આદિનારાયણની ગાદી છે, આદિનાથની. પછી સાધુની હનુમાનજીની ગાદી અને ગણપતિ રીધિ સીધી એની ગાદીઓ છે. ગરુડજી મહારાજની ગાદી છે, ભૈરવનાથની ગાદી છે, હનુમાનજીની ગાદી અને ગણપતિની. આ બધા દેવતાઓ કોટવારી કરી ગયા. એની પાછળ સિલે સિલે આ બધા ભક્તો સંતો એ બધા એમાં નિહાળી રહ્યા અને એથી આ ધર્મનું મહિમા ચાલુ છે.
ચડવે
અને આ ધર્મ અનાદિકાળથી છે, આનો અંત કોઈ દિવસ નહીં આવે. આ પાઠનો કોઈ એમ કહે કે આનો અંત આવી જાય, એ વસ્તુ કોઈ દી મગજમાં નહીં રાખવાની. આ જદી ચાંદો સૂરજ નહોતા ગગનમાં તારા તેદીના હતા, તેદીના તો કબીર સાહેબે હતા તેદી, અને એની પહેલાનો અનાદિકાળ તેદી દેવતા નહોતા. અને વેદ બારી વાત છે, વેદ બારી વાત છે. આ બધું અનાદિકાળથી તેથી જળબંબાકાર પચાસેક કરોડમાં પાણી હતું, જળબંબાકાર, અને તેથી હતા એક નિરંજન નિરાકાર, બરોબર.
નિરંજન નિરાકાર.
એ શક્તિ પ્રગટ થઈ અને આ બધું સૃષ્ટિનું સર્જન. જો ભગવાન આવે તો સૃષ્ટિ વગર તો કંઈ થાય નહીં.
નહીં,
પછી એની સૃષ્ટિનું આ બધું માતાજીએ જાગૃત કરી અને આપણા બધાના ભાવ આ દેવલોકોનો પાઠ છે, આપણો નથી. બ્રહ્મલોકમાંથી આ પાઠ ઉતરો, પાતાળ સુધી પહોંચી ગયો. ક્યાં સુધી?
પાતાળ
પાતાળ સુધી. ત્યાં પણ દેવતાઓ છે ત્રણ લોકમાં. આજથી તમને કહું કંઈ નહોતું ને તેથી પણ આ પાઠ અધર મોજાની અંદર પણ થતો. પછી એની અંદર જે વસ્તુ હોય અમુક નાંગર નાખ્યું, હુકુરા નાખ્યું, આને એને ઠેરાતો નહોતો. આ બધું કરવું એ દેવતાઓ જ કરી રહ્યા અને ભગવાનની દયાથી આ બધું મગજ આ તે બધું ભગવાને એની પ્રેરણાથી માણસમાં બધી બુદ્ધિનું પ્રમાણ આપ્યું. એટલે એને હિસાબે આ પાઠ યુગો યુગથી ચાલુ છે અને યુગો યુગ સુધી ચાલુ રહે, આનો કોઈ દી અંત આવશે નહીં.
રહેવાનું રહેવાનું.
નહીં.
જય રામદેવપીર મહારાજ, જય.
જય રામદેવ. બેટા જમ્પાંગ જમ્પિંગમાં ઘૂસી ગયા. આ સાઈડ આ રીતના છે અને ભાઈ આ નવું આવી ગયું આજે, તો બધા બાળકો આમાં વધારે ઓલું કરશે. જમ્પિંગ જમ્પાંગ વધારે છે બાળકો માટે.
હાલો ભાઈ, જો બારપુરા પાથના ધુપેડો હતો તો એમાં ધુપેડામાંથી જઈ આવ્યા, પ્રસાદ લઈ આવ્યા અને આ લોકો તો ભાઈ ભૂખ લાગી ગઈ ને નાસ્તો કરવા બેસી ગયા. આવો કંઈક હળવો નાસ્તો ભાઈ, વેફર ને વેફર લઈ આવ્યા ને કંઈક બીજું પણ લઈ આવ્યા છે. આખી થેલી ભરી લીધી જબલે. અને અમારી બેન ભાઈ બુંદી ગાંઠિયા ઉપર વર્ગી ગયા. રામદેવ પીરનો પ્રસાદ, છોકરાઓને બીજું શું હોય, મોજથી ભાઈ પ્રસાદ.